હાલો. આજે સોયે રે દશાએ પ્રભુ તારી ચોકી ઉપરે. હે દર્શન કેમ કરી થાય, દર્શન કેમ કરી થાય, સોયે રે દશાએ પ્રભુ તારી ચોકી ઉપરે. એટલે બાણ કોણ છે?
દાદા નથી લેવા, દૂધ પણ નથી લેવા, તો સવારના 4 વાગે આવજો.
દાંતન વાળો નથી, દૂધ વાળો પણ નથી. સવારના 4 પણ વાગી ગયા છે.
તો અંદર આવતા રહો, દરવાજો ખોલો.
હે આજે આટા રે પાટા રે પ્રભુ તમે શેના રે બાંધ્યા, તમને કોને મારો માર, તમને કોને દીધી ગાય, આટા રે પાટા રે પ્રભુ તમે શેના રે બાંધ્યા.
આજે લાડીલો ભગત વીર મારો લાડ કોરે, ધરવાને આયો લાડુ કેરા તાર, ધરવાને આયો લાડુ કેરા તાર, લાડુ રે રડતા લાડુ એને મારી યારે.
કે પ્રભુ આજે લાડુ રે મારવાથી નવડા નવ રે ફૂટે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નવ રે વડો, મારા દાડી કેરા માથે મારા દાડી કેરા માર, દાડી રે મારવાથી નમણા કૂટી રે.
મને માફ કરો પ્રભુ, મને માફ કરો.
અરે કેમ ભક્તરાજ, ભક્તને માટે કાંઈ માફ જ હોય છે.
કેમ પ્રભુ?
અરે કેમ ભક્તરાજ, પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી અને અહીંયા સુધી આવવાનું કારણ બતાવો.
કેમ પ્રભુ, આપ તો જાણો છો, છતાં શા માટે પૂછો?
અરે કેમ ભક્તરાજ, હું ત્રિલોકનો નાથ કાળિયો ઠાકર બધું જાણવા છતાં આપના મુખેથી સાંભળવા માંગુ છું.
તો સાંભળો મારા નાથ. આજે લાંબા રે લક્ષ્મી રે બને મારે દીકરી, સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર, લાંબા રે લક્ષ્મી રે સગુણા દીકરી રે.
અરે કેમ ભક્તરાજ, એમાં હું કઈ સમજ્યો નહીં, મને જરા હિસાબથી સમજાવો.
કેમ પ્રભુ? એક તો મારો પરમારથ, એક મારો સ્વારથ ને એક પરમારથ કાયદા આવ્યો છે પ્રભુ.
અરે કેમ ભક્તરાજ, શું તમારો પરમારથ અને શું તમારો સ્વાર્થ?
કેમ પ્રભુ? સ્વારથ કહેતા અરે પાપી પેટે વાંચ્યો છું પ્રભુ, અને પરમારથ કહેતા શેરી અને ગલીએ ગાયો કપાય પ્રભુ, ભેરવાનો ત્રાસ વધતો જાય તો એનો કઈક થવું પડે પ્રભુ.
અરે કેમ ભક્તરાજ, લો આ અમર ડાળીનું પુષ્પ. આજે અમર ડાળીના પેલા પુષ્પ આપું, સેવાયું કરો નવ નવ માસ, સેવાયું કરો નવ નવ માસ, અમર ડાળીના પેલા પુષ્પ આપું. અરે કેમ ભક્તરાજ, આ અમર ડાળીના પેલા પુષ્પ એને પારણીએ પોઢાડજો, નવ નવ માસ સેવા કરજો. નવમા માસે મારો મોટો ભાઈ હળધારી પોતે આવશે અને તમારા વાંજ્યા મેણા ભાંગશે. અને હા, એના નામ તમે રાખજો વિરમદેવ.
કેમ પ્રભુ? કેવા તમે કીધું છે એક રૂપિયા રૂપિયા વાળા નહીં અને એક દીકરા દીકરા વાળા નહીં. અને હા પ્રભુ, મારે પુત્ર જોઈએ તો જેવો તેવો નહીં, આપના જેવા અને પૂજવા લાયક જોઈએ પ્રભુ.
તો લો અમર ડાળીના બીજા પુષ્પ. આજે અમર ડાળીના બીજા પુષ્પ આપો. સેવાયું કરો નવ નવ માસ, સેવાયું કરો નવ નવ માસ, અમર ડાળીના બીજા પુષ્પ આપો.